ગુરુ મહારાજની જય. અત્યારે આ શ્રાવણ માસ હાલે છે.
હા.
હવે આ શ્રાવણ માસમાં અત્યારે શંકરના પૂજન થતા હોય ઠારો ઠાર, બરાબર ને?
હા. હા.
શું કે આપણે અત્યારે આપણે જેને શંકર કહેવી છીએ, મુસલમાન એને આદમ કહે છે.
હા.
મુસલમાન આદમ કે, પણ મૂળ તો એ શંકર જ.
હા. હા, શંકર.
આ નોખું નાખા નામ પાડી દીધા, કોઈ આદમ કીધો, કોઈ શંકર કીધો. એટલે આ જે શંકરનું પૂજન થાય છે, જે શિવ છે ને, શિવ છે એ વ્યાપક છે, એ વ્યાપક છે, બધી જગ્યાએ છે, કોઈ ન કે કાંઈ નથી.
તો વ્યાપક છે. હા.
તો પછી આ વ્યાપક હોય એનો કોઈ મૂર્તિ કે મંદિર ન હોય. વ્યાપક વસ્તુ રહે ને એને મંદિર મૂર્તિ ન હોય.
એ
પણ શિવ અને શક્તિ કીધું, બરાબર ને?
તો શિવનું કીધું છે ને કે આકાશે તાડકારોકમ પાતાળે બટકેશ્વરમ મૃત્યુ લોકે મહાકાળમ.
હા,
શિવના બધા બધા જુદા રૂપ.
મહાકાળ. હા, એટલે આ મહાકાળ કીધો છે, કાળનો કાળ મહાકાળ કીધો છે શંકરને, બરાબર ને?
હા, હા હા, મહાકાળ. હા હા,
એટલે વ્યાપક વસ્તુ છે.
વ્યાપક. હા,
જન્મે છે એને કાળ તો આવે જ, આવે જ તે.
આવે. હા, આવે.
અને એ મહાકાળ કીધો, બરાબર. રજોગુણ જે બ્રહ્મા ઉત્પત્તિ કરે, વિષ્ણુ એનું લાલન પાલન કરે અને શિવ સંહારે.
સારું.
એટલે શેડા તો એ બધાને કાળ આવે જ તે.
આવે.
જેટલા જેટલા બ્રહ્માજી ઉત્પન્ન કરે છે એટલાનો શિવજી સંહાર કરે છે, બરોબર?
હા, શું છે? સારું.
વાત બરોબર ને?
બરોબર બરોબર.
લ્યો, તો પછી જો આ અમુક આપણા ફોટામાં જોયું છે, શિવ શક્તિ બે ભેગા હોય છે ફોટામાં.
હા.
એ જમણું હોય એ શિવનું હોય, શંકરનું, ડાબું હોય એ શક્તિનું હોય. એટલે એ બે ભેગા કર્યા એટલે એને કોઈ નરાય ન કે કોઈ નારી ન કે, ન કે, બરાબર?
ઓકે. હા.
પછી જે અત્યારે આપણે આ શિવલિંગ ઊભા કર્યા, શિવલિંગ, તો એ લિંગને ભંગ છે, બરાબર ને?
હા.
લિંગને ભંગ છે, હેઠળ થાળું બી ભંગ છે, આ ઉપર લિંગ છે.
હા.
એનેથી એમ કે આ સંસાર આલ્યો છે.
હા,
આ સંસારની ઉત્પત્તિ એનેથી ન થાય છે, લિંગને ભંગથી, બરાબર ને?
એ છે.
રજ ને વિરજ, રામાપીર વાણીમાં કીધું ને કે જે રજ વિરજ એક ઘીરે લાવે, રજ વિરજનું મિલન થાય એટલે ઉત્પત્તિ થાય જ.
હા. હા. હા, થાય.
એનું બેનું ભેગું થાય એટલે ઉત્પત્તિ થાય.
થાય ને?
થાય.
નકરું વિરદથી ન થાય કે નકરું રદથી નહીં ન થાય, પણ એક ગીરે કે લાવો, એક ગીરે લાવો એટલે ઉત્પત્તિ થાય.
ન થાય.
પછી એક શબ્દ એવો થાય કે એવો તમે નર નારીનો ભેદ તોડી નાખો, એક ગીરે લાવો એટલે નર નારીનો ભેદ તોડી નાખો, કોઈ નરાય નથી ને કોઈ નારી નથી, પાવર બેમાં એક જ હાલે, બરોબર ને?
હા. હા. ના, એક જ.
નારી હોય તો એના દેહને કાયા કહેવાય, આદમી હોય તો એના દેહને કાયા જ કહેવાય, એને કઈ કાયો કહેવાતો નહીં, બરોબર ને?
હા.
એટલે સવા ભગતે કીધું કે ન તન નગરીમાં વિવાહ થયો, નર કીધો નર, અને આ તન નગરીમાં કે વિવાહ થયો, અહીંયા મળે નહીં નર ને નાય. થયો જણકાર. જણકાર એટલે આપણે કેવી છે ને ઓલા કે આ જેને જેને જ્ઞાન થાય ને એના નાદ થાય, અવાજ થાય.
હા. હા.
પણ અવાજ તો જો બાયલો અવાજ જેના બંધ થાય ને એના અંદરનો અવાજ આવે, પણ હજી બાયલો અવાજ બંધ કરવામાં જ વાર લાગે.
હા. વાર લાગે.
બાયલો અવાજ ક્યારે બંધ થાય? કોઈનું કાંઈ સાંભળવામાં ન આવે તો એ બંધ થાય, તો અંદરનો અવાજ સંભળાય ને.
હા.
હવે આ બહારના દીકરામાં આપણે અંદરનો અવાજ ગુમાય. આ અંદરનો જે અવાજ છે ને એને ઈશ્વર કીધો, અંદરનો અવાજ કીધો છે એ બોલવા વાળો બારો. બાકી તો આ કાકડા કૂતરા બધા બોલે જ છે, નથી બોલતા?
બોલે છે.
બધા બોલે, એ બધા 52 બારા થોડાક કઈ હોય, પણ બોલવા વાળો 52 બારો છે.
બરાબર.
કૂતરા કાકડા એ 52 બાર નો જ, પણ એ જે બોલવા વાળા હોય એ બોલવા વાળો 52 બાર છે એવું કીધું.
હા.
બોલે એ બીજો ને પરમાત્મા પોતે, અજ્ઞાનીને આંધળો કે અળગો રહીને ગોતે.
પરમાત્મા પોતે. ગોતે.
બોલે બીજો ને ભીમો કે ભગવાન. આ ચાર આંગળને છેટા આંખ ભાળે ને કાન, આપણી આંખને આપણા કાનને ચાર જ આંગળ છેટું હોય, પણ આપણે આંખ આપણો કાન ન ભાળે,
હા.
તો એને અરીસો રાખવો જોઈએ.
હા.
જો પોતાનો પોતાના કાન જોવા હોય તો અરીસો રાખવો જોઈએ, બરોબર ને?
હા.
તો અરીસા રૂપી આ ગુરુ છે કે પોતે પોતાનું ભાન કરાવી દેશે, એને ગુરુ કહેવાય. કે તું કોણ છો, ક્યાંથી આવ્યો છો ને અવતારે ક્યાં જવાનું, આટલું તો ભાન આમ નક્કી કરાવે કરાવે ને કરાવે, બરાબર ને?
હા. હા, એ તો બરાબર. હા.
સત્ય જેમ છે એમ સત્યની રીતે જો ભાન કરાવે તો એને જ સદગુરુ કહેવાય, હું એમ કહું છું.
હા.
કે આવા સત્ય શબ્દ જો આપતા હોય તો એને સદગુરુ કહેવાય. બાકી પોતાની સેવા કરવા જો સેવા બનાવતા હોય તો કોઈ દી એને આ જ્ઞાન થાય નહીં.
હા, ન થાય.
સેવા કરવા રૂપિયા લેવા હાટું થઈને હા એ હાટું બોધ આપે.
હા.
અત્યારે તો એ જ બધું હાલ્યું કે રૂપિયા કંઈક અહીં મૂકે, પૈસા લાગે, આપણી સેવા કરે, આ જ હાલ્યું છે.
હા, વધારે ચાલ્યો છે. હા, આપણે વાહ વાહ થાય.
આપણે વાહ વાહ થાય, લ્યો કે અમારો ગુરુ ભારે, અમારા ગુરુ ભારે, લ્યો આવો. અને એ જ્યારે ખબર ક્યારે પડે? જ્યારે કસોટી કરે તે ખબર પડે કે મોતીડા એરણમાં ઓરાય, માથે ઘણ કેરા ઘા થાય, ફૂટે એ ફટી ગયા કાવા હાસે ને ખરે ખબર્યું થાય.
બરાબર. ઘા ઘા.
હાસો હોય ને કા એરણમાં બેસી જાય ને કા ઘણમાં બેસી જાય, આ પણ ફૂટે નહીં.
હા.
આ વસ્તુ અહીંયા નક્કી થાય છે. આ દેવત પંડિતના હાડે હાથો છેલ્લા હતા, છેલ્લે એને કસોટી થઈ હતી, ચાર વિદ્યા
હા. હા. હા, ચાર જ બધા બધા ભાઈ.
બધા ભાગી ગયા. તાર કસોટી ક્યાં ખબર પડે કે આમાં હાસા જ્ઞાન કોને થયું છે?
હા, આપણને અંગારામ કેમ હાલવું?
હા, એમાં કેમ હાલું? તો આ રેણી જ્યાં રહે ને રેણી એ અંગારામાં હાલવા જેવું છે.
એવું છે,
એ અંગારામ નહોતું હાલવાનું, પણ રેણીમાં હાલવાનું હતું. રેણી તાતા લો, રેણી છે ને એ ગરમ કરેલા લોઢા જેવું છે, એને પકડો ને એવું છે.
લોઢા જેવું છે, એવું છે.
તો આ પ્રહલાદે એ ગરમ થાંભલાને બથ ભરીને એ રેણીને બથ ભરીને ઊભો, બરોબર? રેણીને જેને બથ ભરી એના ભગવાનના ઈશ્વરના દર્શન થાય. બાકી રેણી વિના રામ રીઝે નહીં.
નહીં,
ક્યાંને તો બધાય પાસે છે, અત્યારે બોલવામાં કોઈ ન પાછા પડે, બોલવામાં તો કોઈ નહીં પાછું પડતો.
કોઈ પસંદ ન પડે.
સાંભળેલું હોય, વાંચેલું હોય, દીધે રાખવાનું કે આત્મા અમર છે.
હા,
પણ કઈ રીતે અમર છે એ આમાંને નક્કી કરાવો કે આત્મા કઈ રીતે અમર છે.
હા હા,
આત્મા એટલે આ તમે, એટલે તમે કઈ રીતે અમર છો એવું નક્કી થવું જોઈએ, બરોબર ને?
આપણે
તો અમુક નામ ક્યાં છે ભાઈ, નામ અમર છે, પણ અહીંયા સંતોએ નામને ઉડાડી મૂક્યું. બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. તો આ નામ તો ગુપત છે, બાકી તો અનેક નામ છે, પણ એને જ કઈ મુક્તિ થાય નહીં.
ગોપત છે.
આ ઓલું ગુપત છે એ અનામી છે, લ્યો એ અનામી છે.
હા, અનામી છે.
એને કોઈ મૂળ નામ કીધું છે, કોઈએ નિજ નામ કીધું, કોઈએ વચન કીધું છે.
હા,
જે જેને જે પણ મૂળ કીધું છે એને, કોઈએ સત કીધું છે. સવારામ જેવા એ પ્રેમ કહી દીધો કે અઢી અક્ષરનો મંત્ર એટલે પ્રેમ.
એમ.
પ્રેમ છે ને અઢી અક્ષરના મંત્ર ઘણાય હોય, અઢી અક્ષરના શબ્દ ઘણાય હોય.
હા, ઘણા.
પત્ની હોય, હોય ને, એ અઢી થયા, પત્ની એ અઢી થયા, આત્મા એ અઢી થયા.
હા, એ
પણ જેમ છે એમ કહેવું જોઈએ ને કે આ પ્રેમ રહ્યો ને, પ્રેમ એ અઢી અક્ષરનો છે. પછી કે એકા અક્ષરનો જેને અનુભવ કર્યો, રાખ્યો હૃદયની માય, એકા અક્ષર લ્યો.
એક આવશે.
હવે એક અક્ષર તમે બોલી શકો? ન બોલાય.
હમ.
ક કયો ને તો વાંય અ લાગે, ક ખ કયો તો વાંય અ લાગે, ગ કયો તો અ લાગે. પણ જે અ રહ્યો ને એ એકા અક્ષર, અ વાંય અ જ લાગે, બીજો એકેય ન લાગે. અ રહ્યો એ એકા અક્ષર છે. એકા અક્ષરનો જેને અનુભવ કર્યો. સદગુરુ મહારાજની જય.